મારું નામ મનીષભાઈ પટેલ છે.
મનીષભાઈ, કયા વિસ્તારમાંથી આવો છો?
અમે વોર્ડ નંબર ચાર, કુવાડવા રોડ, એંસી ફૂટ road, Devlok residency, Devlok society, Devlok park, R K park, શાનદાર સોસાયટી, એવી રીતના દસ સોસાયટી ભેગા મળીને અમે અહીંયા આવ્યા છીએ.
શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એ છે કે અમારી સોસાયટીને સામે સરકારી જે પ્લોટ છે, હેતુફેર કરીને સરકારે અત્યારે અહીંયા શ્રમિક બસેરા બનાવ્યા છે. એ શ્રમિક બસેરામાં જે તે વ્યક્તિ આવે, અમે કોઈ એને જાણતા નથી કે નથી કાંઈ અમને ખબર કે કયા પ્રકારના વ્યક્તિ આવે, તો એનાથી ન્યુસન્સ ઊભા થાય. ન્યુસન્સ ઊભા થાય તો અમારે ત્યાં રહેવું મુશ્કેલ થઈ જાય. બહેનો, દીકરીઓ, બાળકો બધા દિવસ રાત આખો દી આવજાવ કરતા હોય તો એ બધા માટે મુશ્કેલી ઊભી થાય. એના માટે અમે અત્યારે વિરોધ કરીએ છીએ અને અહીંયા કલેક્ટર સાહેબને, મેયર મેયરબેનને, જયમીનભાઈ ઠક્કર અને કમિશનર સાહેબ, એવી રીતના દસ જગ્યાએ ગાંધીનગર મુખ્યમંત્રી સહિત એવી રીતના મહાસચિવ, બધા દસ જગ્યાએ અમે આવેદનપત્ર આપેલ છે.
શિવાંગી સોજિત્રા. અમે વોર્ડ નંબર ચાર, Devlok residency, Devlok park, Shivshakti park, R K residency, શાનદાર રેસિડેન્સી, એમ ટોટલ છ થી આઠ થી દસ સોસાયટીમાંથી આવીએ છીએ.
શું સમસ્યા છે?
અમારી સોસાયટીની સામે જે ટીપીનો સામાજિક માળખાનો પ્લોટ છે ત્યાં શ્રમિક બસેરા બને છે, તો એની અમે ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છીએ. અને અમારે ઈ ઈ એરિયામાં ઈ અમારે સોસાયટીની જે ઘટતું ત્યાં જે કંઈ ઘટે છે, સમ જરૂરી જે કઈ હોય એ બનાવવા બનાવવામાં માગીએ છીએ.
શ્રમિક બસેરાથી શું અ, તકલીફ પડશે વિસ્તારમાં?
ત્યાં અમે અમારી અમે ત્યાં હાઈફાઈ સોસાયટી વાળા છીએ અને અમે બધા અમને બેનું દીકરીઓને રાતે બહાર નીકળવામાં એકલા બીક લાગે, એટલા માટે અમે બંધ કરવા માંગીએ છીએ રાતે.
કોને કોને મળ્યા, શું રજૂઆત રજૂઆત કરી તમે?
અત્યારે અમે જયમીન ઠક્કર સાહેબને મળ્યા છીએ અને નૈનાબેન મેયરને પણ મળ્યા છીએ અને હજી અમે કમિશનર, કોર્પોરેટરને અમે હજી મળવાના છીએ.
રાજકોટ શહેરના ત્રણે ત્રણ ઝોનની અંદર રાજ્ય સરકારની સૂચનાથી શ્રમિક બસેરા બનાવવાની જે યોજના છે એમાં સ્થાનિક લેવલે ખૂબ વિરોધ આવ્યો છે. દસ સોસાયટી, બાર સોસાયટી, પંદર સોસાયટી, અલગ અલગ લોકો, બસો બસો પાંચસો પાંચસો લોકોનું ડેલિગેશન આરએમસીમાં મળવા આવી રહ્યું છે. એ લોકોને આજે સમજાવ્યા છે. વોર્ડ નંબર ચારમાંથી આજે ડેલિગેશન હતું અને હાલ પૂરતું એક બાંધકામ અમે લોકો અટકાવ્યું છે. પરંતુ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ખૂબ સારી યોજના છે કે ભારતના કોઈ પણ નાગરિક જે ઘર વિહોણું ન રહેવું જોઈએ, એટલે કે શ્રમિકો છે જે બાંધકામ સાઇટમાં કામ કરતા હોય છે, અત્યંત ગરીબ છે, કે જેનું આજીવન ક્યારેય પોતાનું ઘરનું મકાન નહીં બની શકે, એવા પ્રકારના લોકો માટે શ્રમિક બસેરા યોજના રાજ્ય સરકારની ચાલુ છે. પરંતુ સ્થાનિક લેવલે કંઈક કંઈક વિરોધ આવી રહ્યો છે, એટલે એ હાલ પૂરતો અમે અટકાવી સરકારમાં રજૂઆત કરીને બીજી જગ્યાએ શ્રમિક રૈન બસેરા બને, કારણ કે બનાવવું તો એટલું જ જરૂરી છે, એટલે બીજી કોઈ પણ એક જગ્યાએ બને એના માટે અમે લોકો સરકારમાં રજૂઆત કરીને હકારાત્મક નિર્ણય કરશું.
જમીનભાઈ, એમ કે લોકો એમ કે છે કે રેન બસેરા છે તેમાં ન્યુસન્સ ફેલાય છે, દારૂ ગાંજા જેવી પ્રવૃત્તિઓ થાય છે, એટલે તે ત્યાં રેન બસેરા જે વિસ્તારમાં લોકો પસંદ નથી કરતા.
ના ના, એકચ્યુઅલી એવું નથી, પરંતુ એક રેખા છે આખી અલગ કે ભાઈ બહુ ગરીબ લોકો છે એમ બાંધકામ સાઇટ ઉપર કામ કરતા હોય બિચારા તો કેવા એના નાના નાના બાળકોની બધા હોય છે, ખૂબ ગરીબ લોકો હોય છે, જેના કારણે એક એક થોડીક એનામાં ઇનડિસિપ્લિન આવતી હોય છે, એટલા માટે થતું હોય. બાકી એવું કોઈ ન્યુસન્સ નથી, કારણ કે એને તો બિચારાને રોજનું કમાઈને રોજનું ખાવાનું હોય છે. પરંતુ સોસાયટીના લોકોને પણ અમારે સાચવવાના હોય છે, એટલે એક અલગ જગ્યાએ બીજી જગ્યાએ રેન બસેરા બને એના માટે અમે સરકારમાં રજૂઆત કરવાના છે.